નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે શૈક્ષણિક સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. આજના આ વિડીયોમાં આપ સૌના માટે ખાસ મહત્વના અને અગત્યના સમાચાર લઈને આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે. એટલે સૌથી પહેલાં તો વિડીયોને ફટાફટ શેર કરી દો, જેથી કરીને તમામ મિત્રો સુધી આ મહત્વના સમાચાર પહોંચી જાય. ખાસ કરીને ધોરણ 1થી 12 સુધીની જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એ તમામ પ્રકારની ભરતી પ્રક્રિયાની અંદર આજનો આ જે નિર્ણય છે એ બધા જ માટે, એટલે કે તમામે તમામ ઉમેદવારો માટે ખૂબ જ મહત્વનો છે. અને આ નિર્ણય છે એ જગ્યા વધારા બાબતનો. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોવાની છે. એ પહેલાં આપ ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને શેર કરી અને વિડીયોને લાઇક પણ કરી દો, કારણ કે આ સમાચાર છે એ ધોરણ 1થી 12ના તમામ ઉમેદવારો માટે ખૂબ જ મહત્વના છે. હા, ઘણા બધા લોકો કહે છે કે હવે આવી માહિતી આપવા માટે ઘણા લોકો તૈયાર થઈ જશે, પરંતુ એમને પણ જણાવી દો કે આ માહિતી વિડીયો અને જાહેરાત જ્યારથી શરૂઆત થઈ છે ત્યારથી અમે કહેતા આવ્યા છીએ અમારા તમામ પ્રકારના સોશિયલ મીડિયાના માધ્યમથી કે જગ્યાઓમાં વધારો થશે, થશે અને થશે. પરંતુ હા, એ પણ જરૂરી છે કે એના માટે પ્રયત્નો પણ કરવા પડે છે. જગ્યાઓ વધારો થવાનો હતો અને એ જગ્યા વધારો ફાઇનલી થઈ ચૂક્યો છે. કેટલી જગ્યાઓ વધી છે એની ડિટેલમાં આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ અને કયા પ્રકારની જગ્યાઓ વધી છે. તો આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે ભાઈ સરકારી શાળાઓ જે છે એની અંદર ઓલરેડી જગ્યાઓ થોડી ઘણી વધી અને આવી ગઈ હતી. એટલે કે હાયર સેકન્ડરી અને સેકન્ડરીની જે ગવર્મેન્ટની શાળાઓ હતી એમાં થોડો ઘણો જગ્યાઓનો વધારો થઈ ગયો હતો. એ વધારો પણ તમામ ઉમેદવારોને ફાયદાકારક હતો. ત્યારબાદ અને હવે જે જગ્યાઓ વધી છે એ ગ્રાન્ટેડ માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર જગ્યાઓ વધીને આવી છે. કયા પ્રકારની જગ્યાઓ વધી છે? તો ખાસ કરીને જે જૂના શિક્ષકો હતા, અહીં આપ જોઈ શકો છો કે જે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ વધુ એક શિક્ષણલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય. તો આ નિર્ણય શું છે? તો કે જૂના શિક્ષકોની જે જગ્યાઓ હતી એમાં 2230 શિક્ષકોને કુલ શાળા ફાળવણી કરવામાં આવી અને ત્યારબાદ જે જગ્યાઓ ખાલી રહી એ જેની અંદર આજે 2230 શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ છે જૂના શિક્ષકોની, એમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંને પ્રકારની ગ્રાન્ટેડ શાળાઓની વાત છે અહીં. એ જગ્યાઓ અને એની સાથે આચાર્યની જગ્યાઓ પણ કદાચ આમાં લઈ લેવામાં આવી હશે. નિમણૂક હુકમની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ છે, જે અંતર્ગત ખાલી રહેતી જગ્યાઓ 3178 જે જગ્યાઓ છે એ હવે શિક્ષણ સહાયકથી ભરવામાં આવશે. એટલે કે વર્તમાનમાં ચાલી રહેલ શિક્ષણ સહાયક ભરતીમાં સદર જગ્યાઓમાં ઉમેરો કરીને હવેની જે જગ્યાઓ છે એ કુલ 10,700 શિક્ષકોની જગ્યાની ભરતી હાથ ધરવામાં આવશે. એટલે ખૂબ જ અગત્યના અને મહત્ત્વના સમાચાર છે. હવે આ વાત થઈ માત્ર 9થી 12ની, તો હવે 6થી 8ના અને 1થી 5ના ઉમેદવારોને કેવી રીતના ફાયદો થશે? તો મિત્રો, આ જે જગ્યાઓ વધી છે એ જગ્યાઓમાં જે પ્રાથમિક શાળાની અંદર જવાના કેટલાક કેન્ડિડેટ હતા, એ જવાવાળા કેન્ડિડેટ પણ હવે આગળ ઉપરની ભરતી પ્રક્રિયામાં ભાગ લેશે અને એનો ચાન્સ ઉચ્ચતર માધ્યમિક અથવા તો માધ્યમિકમાં લાગી જશે. એટલે ક્રમિક ભરતી જો થશે તો એ ક્રમિક ભરતીની અંદર તમામ છેક છેવાડા સુધીના ઉમેદવારોને, છેલ્લા નીચા મેરિટવાળા ઉમેદવારોને સૌથી વધારે ફાયદો થવાનો છે. એટલે તમામે તમામ ઉમેદવારો માટે આ ખાસ મહત્ત્વના સમાચાર છે. આ અપડેટ આપના સુધી પહોંચાડી છે અને આ માહિતીને તમામ સુધી શેર કરવા આપ સૌને વિનંતી છે. વિડીયો પર આપ જે માહિતી મેળવો છો એ માહિતી આપને પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરી દો. ચેનલ પર નવા હો અથવા તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારું મોટિવેશન વધારતા રહો. અસ્તુ, ધન્યવાદ.